આજે આપણે ગુજરાતી ભાષાના સૌપ્રથમ નવલકથાકાર નંદશંકર તુળજાશંકર મહેતા વિશે જાણીશું. નંદશંકર મહેતાનો જન્મ 21 એપ્રિલ 1835ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત હતું. તેમના માતાનું નામ ગંગાલક્ષ્મી અને પિતાનું નામ તુળજાશંકર હતું. તેમણે અંગ્રેજી માધ્યમમાં મેટ્રિક સુધીનો અભ્યાસ કર્યો હતો. તેમના પત્નીનું નામ નંદગૌરી હતું. તેમનું અવસાન 17 જુલાઈ 1905ના દિવસે થયું હતું. તેઓ સામાજિક અને ધાર્મિક સુધારાવાદી હતા. તેઓ સ્ત્રી શિક્ષણ, વિધવા વિવાહ, પરદેશ જવા પર પ્રતિબંધ મુક્તિ પ્રથાની નાબૂદી, અસ્પૃશ્યતાનો વિરોધ, અંધવિશ્વાસ દૂર કરવો વગેરે પર કામ કરતી ઘણી સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા હતા. તેમણે દલપતરામ અને દુર્ગારામ મહેતા સાથે મળીને માનવ ધર્મ સભાની સ્થાપના કરી હતી, જે સામાજિક અને ધાર્મિક સુધારાઓ પર કામ કરતી હતી. તેઓ બુદ્ધિવર્ધક સભાના પણ સભ્ય હતા. નંદશંકર મહેતાએ આર.જી. ભંડારકરની સંસ્કૃત માર્ગોપદેશિકા અને અંગ્રેજી ત્રિકોણમિતિ પાઠ્યપુસ્તકનું ગુજરાતીમાં ભાષાંતર કર્યું હતું. તેમણે સામયિકોમાં અનેક લેખો લખ્યા હતા. તેમના પુત્ર વિનાયક મહેતાએ તેમનું જીવનચરિત્ર લખ્યું છે. તેમાં તત્કાલીન સમાજનું ચિત્ર અને નંદશંકર મહેતાની જીવંત છબી આપણને જોવા મળે છે. તેઓ સુરતના સુવિખ્યાત ત્રણ નંદના નર્મદ, નવલરામ અને નંદશંકર પૈકીના એક હતા. નંદશંકરને તેમના આઈરિશ શિક્ષક ગ્રીને નાનકડા ક્રોમવેલ તરીકે ઓળખાવેલ છે. સરકારના પાઠ્યપુસ્તક મંડળના સભ્ય થિયોડોર હોપના કહેવાથી તેઓ સનદી સેવામાં જોડાયા હતા. તેઓ દિલ્હી દરબારમાં વિશિષ્ટ સન્માન સાથે રાવ બહાદુરનો ખિતાબ સૌથી નાની વયે મેળવનાર પ્રથમ સાહિત્યકાર હતા.
નંદશંકર મહેતાએ ગુજરાતી ભાષાની સૌપ્રથમ ઐતિહાસિક નવલકથા કરણ ઘેલો લખી હતી. આ નવલકથા તેમણે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રસેલના કહેવાથી અંગ્રેજી નવલકથાકાર વોલ્ટર સ્કોટની કૃતિમાંથી પ્રેરણા લઈને લખી હતી. કરણ ઘેલો નવલકથામાં ગુજરાતના છેલ્લા રાજપૂત શાસક કરણ વાઘેલા અને દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજી વચ્ચેના યુદ્ધનું વર્ણન છે, જેમાં કરણદેવ, ગુણસુંદરી, કેશવ, માધવ મંત્રી, રૂપસુંદરી જેવા પાત્રો છે. કરણ ઘેલોનું અંગ્રેજી અને મરાઠી ભાષામાં ભાષાંતર થયું છે. તેના ઉપરથી નાટક અને ફિલ્મ પણ બની હતી. કરણ ઘેલોની નંદશંકર મહેતાએ લખેલી પ્રસ્તાવના. આ પ્રાંતના ઘણા ખરા લોકોને ગુજરાતી કવિતામાં લખેલી વાર્તાઓ વાંચવાનો ઘણો શોખ છે, પણ હજી સુધી ગુજરાતી ભાષામાં એવી વાર્તાઓ ગદ્યમાં લખાયેલી ઘણી જ થોડી છે અને જે છે તે લોકમાં પ્રસિદ્ધ નથી. આ ખોટ પૂરી પાડવાને તથા અંગ્રેજી ગાથા તથા વાર્તાના જેવા ગુજરાતીમાં પુસ્તકો તૈયાર કરાવવાને આ પ્રાંતના માજી એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર મહેરબાન રસેલ સાહેબે મારી આગળ પોતાની મરજી જણાવી તથા એવી એક વાર્તા બનાવવાને તે સાહેબે મને કહ્યું. તે ઉપરથી આ પુસ્તક મેં આશરે 3 વર્ષ ઉપર રચ્યું, પણ કેટલાક કારણોને લીધે તેને જલ્દીથી છપાવવાનું બન્યું નહીં.